મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ રિલેટેડ એક મેં વિડીયો બનાવ્યો હતો પરમ દિવસે, જેમાં તમને જણાવ્યું હતું કે જ્ઞાન સાધનાનું જે રજિસ્ટ્રેશન છે તે એકાદ બે દિવસમાં શરૂ થઈ જશે. તો ફાઇનલી તેની તારીખ જાહેર થઈ ગઈ છે. કઈ તારીખ છે, રજિસ્ટ્રેશનનો સમયગાળો કયો છે અને ક્યાં સુધી રજિસ્ટ્રેશન શરૂ રહેશે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આ ચેનલમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, ડોક્યુમેન્ટ કેવી રીતે અપલોડ કરવા તે અંગે સંપૂર્ણ જાણકારી આપણી આ ચેનલમાં તમને મળી જશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દો અને હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram ચેનલને જોઈન ના કરી તે પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. ત્યાં તમે જોઈ શકો છો, શૈક્ષણિક વર્ષ 2025-26 મુખ્યમંત્રી Gyan Sadhna Merit સ્કોલરશીપ યોજના અંતર્ગત પ્રાથમિક મેરિટ યાદીમાં, એટલે કે જે કામચલાઉ મેરિટ યાદી જાહેર થયું તેમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓના ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની જાહેરાત 2025. હવે મિત્રો વાત કરું, એ તમે જોઈ શકો છો લખેલું છે ઉપર કે આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી શાળામાં ધોરણ 9માં પ્રવેશ અંગેની જાહેરાત. હવે આમાં તમને કન્ફ્યુઝનમાં મૂકી શકે છે, એટલે હું તમારો ડાઉટ તે પણ ક્લિયર કરું છું. તે પહેલાં આપણે અહીંયા થોડો એક પરિપત્રમાં તમને અહીંયા જણાવીએ કે આગળ શું લખેલું છે કે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકની 73 આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ 9ની કુલ 4440 જગ્યાઓ પર મેરિટના ધોરણે પ્રવેશ આપવા માટે શિક્ષણ વિભાગ દ્વારા અમલિત મુખ્યમંત્રી Gyan Sadhna Merit સ્કોલરશીપ યોજના અંતર્ગત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા જે તારીખ 12/4/2025ના રોજ પરીક્ષા યોજવામાં આવેલ, જે અન્વયે કુલ 60,109 વિદ્યાર્થીઓની પ્રથમ કામચલાઉ મેરિટ યાદી તારીખ 15/5/2025ના રોજ વેબસાઇટ પર જાહેર કરવામાં આવેલ હતી. મિત્રો, હવે આ યાદીમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓએ મિત્રો ખાસ રજિસ્ટ્રેશન છે તે બધા જ વિદ્યાર્થીઓએ કરવાનું રહેશે. કહેવાનો મતલબ એમ છે કે જે વિદ્યાર્થીઓને આદર્શ નિવાસી શાળામાં એડમિશન લેવાનું છે તે વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓને મેરિટ યાદીમાં નામ આવ્યું છે તો તેવા વિદ્યાર્થીઓએ કઈ તારીખ, તો તારીખ 3/6/2025ના રોજ, કઈ મિત્રો, તારીખ 3/6/2025ના રોજ બપોરે 11 કલાકથી તારીખ 10/6/2025ના રોજ રાત્રિના 12 કલાક સુધી જે વેબસાઇટ છે, અહીંયા તમને વેબસાઇટનું નામ લખેલું છે HTTP જે gssygug.in, મેં તમને જણાવ્યું હતું તે જ વેબસાઇટ છે. એ વેબસાઇટ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી આનુષાંગિક આધાર પુરાવા અપલોડ કરવા જણાવવામાં આવે છે. મિત્રો, તો યાદ રાખજો, ડેટ કાલની તારીખ છે, એટલે કે કાલે 3/6/2025ના રોજ બપોરે 11 કલાકથી આવતીકાલના રોજ તારીખ 10/6/2025 રોજ રાત્રિના 12 કલાક સુધી રજીસ્ટ્રેશન થઈ શકશે મિત્રો. તો આ મિત્રો તારીખ તમને જણાવવામાં આવેલ છે. હવે આગળ વાત કરીએ કે આ રજીસ્ટ્રેશન છે તે કયા વિદ્યાર્થીઓ કરવાનું રહેશે મિત્રો. તો એ મિત્રો, જે વિદ્યાર્થી આદર્શ નિવાસી શાળામાં એડમિશન લેવું છે તે વિદ્યાર્થીઓ આ રજીસ્ટ્રેશન પ્રોસેસ કરી શકશે. હવે આગળની અપડેટ કઈ છે, એટલે કે શું વિદ્યાર્થીઓ મેરિટ એટલે કે જે કહેવાનો મતલબ કે જે સ્કોલરશીપ મેળવવા માટે રજીસ્ટ્રેશન પ્રોસેસ છે તેમાં પણ રજીસ્ટ્રેશન કરી શકશે કે નહીં તે અંગેનો વિડીયો પણ આપણે આવતીકાલે મૂકી દઈશું, જ્યારે પણ રજીસ્ટ્રેશન શરૂ થશે ત્યારે મિત્રો. તો આવતીકાલે આપણે અહીંયા વિડીયો મૂકીશું ક્યારે કે તારીખ 3/6 એટલે કે આવતીકાલે જે રજીસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થશે, રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેમાં આપણે જોઈશું કે સ્કોલરશીપ મેળવવા માટે રજીસ્ટ્રેશન પ્રોસેસ થાય છે કે નહીં તે અંગે પણ આપણે આવતીકાલે ખ્યાલ આવી જશે. તો આજના વિડીયોમાં મેં તમને જણાવી દીધું કે ખાસ કે રજીસ્ટ્રેશન પ્રોસેસ તારીખ 3/6/2025થી તારીખ 10/6/2025 સુધી ચાલશે અને જે વેબસાઇટ છે gssyguz.in. મિત્રો, ખાસ રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગેનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે આવતીકાલે સાંજ સુધીમાં. તો મિત્રો, આ હતું આજનો આ વિડીયો. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઈક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે જ્ઞાન સાધના રિલેટેડ કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.